Junagar ગિરનાર તીર્થ ક્ષેત્રમાં આવેલ જૂના અખાડા ખાતે શ્રી ગુરુદત્ત મહારાજની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ગિરનાર ઉપર આવેલ દત્ત મહારાજના અખાડા ખાતે ગઈકાલથી વિવિધ યજ્ઞ અને પૂજન કરવામાં આવી રહ્યું છે. આજે ભવનાથ વિસ્તારમાં દત્ત જયંતિની ઉજવણીના ભાગરૂપે વિવિધ આયોજન કરવામાં આવ્યા હતા, જેમાં પૂજન સાથે સાધુ સંતોનું સમૂહ ભોજન પણ રાખવામાં આવ્યું હતું.
આજે દત્ત જયંતિની દત્ત પાદુકાનું પૂજન કર્યું, ષોડશોપચાર પૂજા કરી. અમારા ઇન્દ્રભારતી જે ગિરનાર મંડળના અધ્યક્ષ, આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ છે, એ આવ્યા, સાધુ સંતો આવ્યા, શ્રીમંતો અને નાનો સરખો અમે રવેડી દર વર્ષે એમના સાનિધ્યમાં અમે 2013થી ચાલુ કરી છે, કાઢીએ છીએ. પણ અત્યારે કોરોનાની મહામારીથી રવેડીનું આયોજન નહોતું કર્યું. જલપાન અને ભારતભરથી સાધુ સંતો આવે, રમતા જોગી બહેતા પાણી, તેમને ભેટ ફલફૂલ આપી અને આજના પ્રોગ્રામનું અમે સમાપન કર્યું.
આજે ગરવા ગિરનારના અધિષ્ઠાન દેવ ગુરુ દત્તાત્રેયની જન્મજયંતિ, એની અંદર હર વર્ષ એક આયોજન, બહુ ભવ્ય આયોજન કરવામાં આવે છે. તો આ વર્ષ કોરોનાની મહામારીના હિસાબે કોઈ પણ જાતનું કાંઈ આયોજન કરવામાં આવ્યું નથી. ખાલી અખાડાના જે સંતો હતા એ પણ અમારે સરકારી ગાઈડલાઇન્સ મુજબ અમે એક નાનકડું એક આયોજન કર્યું હતું. એની અંદર અમારા શ્રીપંચ દશનામ જૂના અખાડા ગિરનારના પીઠાધીશ્વર માતાજી જયશ્રીકા ગિરિજી તેમજ અખાડાના સર્વે પદાધિકારીઓ આજે સવારે ગુરુ દત્તાત્રેયનું અભિષેક, પૂજન અને એક નાનકડું એક જલપાનનું એક આયોજન કરવામાં આવ્યું હતું.